નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના અથવા પોલીસની હદમાં આવેલ તલાવડી ખાતે દિન દહાડે બિલ્ડરની હત્યા કરવામાં આવી હતી. બિલ્ડરની હત્યા કરનાર આરોપીઓ સીસીટીવીમાં કેદ થતા સીસીટીવીના આધારે અથવા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે.
સુરતના અથવા વિસ્તારમાં દિન દહાડે બિલ્ડર આરીફ કુરેશીની હત્યાનો બનાવ બન્યો હતો. તલાવડી ખાતે આવેલ હિદાયત મસ્જિદમાં બપોરના સમયે બિલ્ડર આરીફ કુરેશી નમાજ પઢ્યા બાદ બહાર આવતા બે ઈસમોએ તેમણે સલિયા વડે માથાના ભાગે ઘા કરી કડપીને હત્યા કરી હતી. હત્યાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે સીસીટીવીના આધારે આરોપીઓ મોહમ્મદ ફૈઝ તલ્લોઈ તથા તબરેજ તલ્લોઈની ધરપકડ કરી છે. તો આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે બિલ્ડર આરીફ કુરેશી સાથે પૈસાની લેતી દેતીમાં આરોપીઓએ હત્યા કરી હતી. તો આરોપીઓએ બિલ્ડર પાસે ખંડણીની માંગ કરી હતી, જેથી આ મામલે બિલ્ડરે પોલીસમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેથી તેની અદાવત રાખી આરોપીઓએ બિલ્ડરની હત્યા કરી હોવાની હકીકત સામે આવી છે.